આ તમાકુના હવે આ બધું આ શૂટિંગ હવે હાલશે આખું જો તું. હા, આ ખેતરના માલિક હરીલાલ. હરીલાલ, આમ કાંઈક બોલો તો ખબર પડે.
એટલે પણ અમારો ઉતરતો નથી ને.
ના, તમારું ચા ઉતારવાનું નથી, તમારું કઈ નહીં. તમારી તમાકુ દેખાડો,
તો મોને બધે દેખાય.
પછી ધાણા દેખાડો, પિતાઈ ગાજરા અને આ મૂરા દેખાડો અને આ મકાઈ દેખાડો, જેવી મકાઈ છે.
ગીતા ચા પાયો.
ચા પાયો, જોઈ લો આ તમાકુ હરીલાલની.
ભાઈ દેખા ને એ રીતે.
હમ, આ તમાકુ હરીલાલની આખી તમાકુ હારી છે હરીલાલ, તમાકુ હારી છે.
તમારા એ નહીં મહેશ, તમે બે તો સારા.
એલા મહેશ વાળી તો હવે તો રાડ મેચને ભૂડા અત્યારે મોનેથી તમાકુ હવે
ના ના, એ તો થઈ જશે.
થઈ હું તો હરીલાલ નામ લ્યો એમ નહીં, આપણે કંટાળ્યા યાર.
ના ના
આપણને ખોટી એનેથી ફાવતી ને આપણી એનેથી હોય તો મુન કોકે કે નહીં,
ના ના
હું ખોટો કરતો નહીં. ખોટું આપણે કરીએ તો ખોટું આવે ને, હે.
હા હા.
પણ પછી હવે આપણે હારો ભારીએ હરીલાલ અને ઓલો કચ કચ કરીએ મજા ના આવે.
ના, એ તો એમ જ હોય.
મેં એને શરૂઆતમાં કીધું ભાઈ કચ કચ કરવાની આવતી નહીં અમન, અમે અમારા ઘરનું સમજીને કરીએ યાર, તો તારે ચા કહેવાનું આવે
એ તો એમ જ હોય.
હે?
મજૂરી તો બધા સરખી જ કરે
તો પછી
અને એ ક્યાં પારકા બધા ઘરનું જ છે.
એટલે આપણે તો ઘરનું સમજીને કર્યું છે હરીલાલ. ઘરની જાણે ખેતી હું કરું છું તે મને મેં તમાકુ ના વાવી.
હજી ઉતાર સરેલા અરે તો ચાલે.
ચાલુ જ રહેવાનું. હજી તો મહેશિયાનો વીડિયો હું.